શ્રી 64 જોગણી સેવા ટ્રસ્ટ દશામાનો મઢ 50 વર્ષથી મા દશામાં સાક્ષાત અહીં હાજરા હજુર બિરાજમાન છે. માતાના 10 દિવસના આ પવિત્ર વ્રતના ખૂબ જ ઓછા દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા મનન પાર્ક દશામાતા મંદિરમાં ભાઈ ભક્તોની ભીડ ખૂબ જ આવી રહી છે, કારણ કે મા દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી અવિરત 10 દિવસ અહીંથી ઘી વહે છે અને આ પાછલા 50 વર્ષથી માએ પરચો પૂર્યો છે. મા દશામાં અહીં સાક્ષાત સીતામાના સ્વરૂપમાં બિરાજમાન છે અને મા દશામાં સાક્ષાત 10 દિવસ સુધી લોકોના દુઃખ દર્દ દૂર કરી લોકોના વાંઝ્યા મેણા પણ ટાળે છે, જેનો પુરાવો પૂરતા વડોદરા શહેરની આ ભીડ જોઈ લો. આ મંદિરની અંદર આરતીના ટાઈમે પગ મૂકવાની બિલકુલ પણ જગ્યા નથી હોતી, એટલી બધી ભીડ અત્યારે આ મંદિરમાં આવી રહી છે. મા દશામાની અપરંપાર દયાથી અમે પણ માના આરતીના દર્શન કરવા મળ્યા અને અમે પણ આરતી ટાણે મા દશામાના આ મઢમાં પહોંચી ગયા હતા અને ઘણા બધા ફોલોવર્સની સાથે અમે પણ મા દશામાની આરતી કરવાનો લાવો લીધો. તો મા દશામાના 10 દિવસના આ વ્રત પૂરા થવાને હવે ખૂબ જ ઓછા દિવસો બાકી રહ્યા છે, એટલે આ રીલને પહેલાં તો સેવ કરી લેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને આપણી આઈડીને ફોલો કરી કમેન્ટ બોક્સમાં જઈને જય દશામાં લખી દેજો. સ્ક્રીન પર મેં પ્રોપર એડ્રેસ આપેલું છે, દર્શન કરવાનો લાવો બિલકુલ પણ ચૂકતા નહીં, જરૂરથી દર્શન કરી આવજો. કમેન્ટ બોક્સમાં જય દશામાં લખી દેજો. ધન્યવાદ.